સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાના છે જામનગરના પ્રખ્યાત ઘૂઘરા. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની રેસીપી. તો ઘૂઘરા બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ મેદાનો લોટ લઈ લીધો છે. તો આપણે 200 ગ્રામ મેદા સાથે આપણે 2 નાની ચમચી જેટલો રવો એડ કરવાનો છે આપણા ક્રિસ્પી ઘૂઘરા બનાવવા માટે. તો રવો અને મેદો આપણે બંને મિક્સ કરી દઈએ. હવે 2 નાની ચમચી આપણે તેલનું મોણ દઈ દઈએ. હવે આવે છે લીંબુનો રસ. અડધું ફાડું મેં લીંબુ એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે નમક. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. ભેગુંથી પાણી નથી નાખી દેવાનું અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. આપણે જે રેગ્યુલર રોટલીનો લોટ બાંધતા હોય તેના કરતાં પણ આપણે કઠોર લોટ બાંધવાનો છે. એટલે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધતું જવાનું. તો લોટ આપણો કમ્પ્લીટ બંધાઈ ગયો છે અને લોટ બાંધ્યા પછી આપણે ટીપવાનો નથી હમણાં. થોડું તેલ એડ કરી અને લોટને આપણે રેસ્ટ દેવાનો છે 15થી 20 મિનિટ સુધી. તો આ રીતે થોડું તેલ એડ કરી અને આપણે લોટને મૂકી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે ઘૂઘરાનો મસાલો બનાવી લઈએ. તો મસાલામાં આપણે પહેલાં તો આવશે બટેટા. તો બટેટા મેં તો નાની સાઈઝના બટેટા મેં 5થી 6 બાફી લીધા છે. તો બટેટાને આપણે પહેલાં મેશ કરી લઈએ. તો બધા જ બટેટા આપણા મેશ થઈ ગયા છે. હવે આવે છે બાફેલા વટાણા, એક નાની ચમચી લીલા મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી ગરમ મસાલો અને ધાણા. હવે બધો જ મસાલો સારી રીતે મિક્સ કરી લઈએ. અને અડધી ચમચી ચટણી મેં એડ કરી છે અને મરચાં મોરા હતા અને તમારે જો તીખાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરવાની. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણો લોટ હજી સેટ નથી થયો, તો હજી 5 મિનિટની વાર છે. ત્યાં સુધીમાં આપણે ઘૂઘરાની ચટણી બનાવી નાખીએ. અને ચટણી આપણે બનાવવાની છે આંબલીની અને લાજવાબ ચટણીનો પાવડર આવે, બંને મિક્સમાં આપણે બનાવવાની છે અને તમે તમારી રીતે કોઈ પણ ચટણી બનાવી શકો છો. તો પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે આંબલી એડ કરી દઈએ અને ઘૂઘરાની ચટણી એકદમ આપણે ઘાટી બનાવવાની છે અને બાકી 2-3 જાતની ચટણી ઘૂઘરા ભેરી બનતી હોય છે, તો આપણે એક જ ચટણી બનાવવાની છે. તમે લીલી ચટણી પણ બનાવી શકો છો. તો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સેટ થઈ ગયો છે ઘૂઘરા વણવા માટે. હવે 2 મિનિટ માટે આપણે લોટને ટીપી લઈએ. તો 2 મિનિટ થઈ ગઈ છે અને ઘૂઘરા વણવા માટે આપણો લોટ થઈ ગયો છે તૈયાર. તો આ રીતના મેં લોટ રાખ્યો છે, કઠોરય નથી અને ઢીલો પણ નથી, મીડિયમ. અને અહીંયા આપણી આંબલી ઉકળે છે. તો હવે ઘૂઘરા બનાવવા માટે આપણે નાના નાના પહેલાં તો લુવા બનાવી લઈએ.
હવે આપણે ઘૂઘરા બનાવવાની તૈયારી કરીએ. તો આ રીતના આપણે જે રેગ્યુલર રોટલી ઘડતા હોય તે જ રીતના આપણે ગોળ રાઉન્ડ કરી લેવાનું અને હવે આપણે રોટલી વણી લઈએ. તો રોટલી આપણી વણાઈ ગઈ છે. હવે આવે છે મસાલો. તો આ રીતના ચમચીની મદદથી થોડુંક પ્રેસ કરી દેવાનું એટલે મસાલો ફેલાઈ જાય. હવે આપણે ઘૂઘરાને પેક કરી દઈએ, જેથી કરી અને આપણો મસાલો બહાર ના નીકળે. તો આ રીતના આપણે પેક કરી દેવાનો છે પહેલાં તો. હવે આપણે ઘૂઘરાની ડિઝાઇન બનાવી નાખીએ. તો આ રીતના આંગળી અને અંગૂઠાની મદદથી આપણે ઘૂઘરાની ડિઝાઇન બનાવીએ. તો આ રીતના વાળતું જવાનું અને અંગૂઠાથી વજન દેતું જવાનું. એકદમ સિમ્પલ છે. તો તમે જોઈ શકો છો, આપણે ઘૂઘરામાં ડિઝાઇન થઈ ગઈ છે તૈયાર. અને જો લોટ તમારો થોડો ઢીલો થઈ ગયો હોય અને રોટલી ના વણાતી હોય તો તમે કોરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો આછો આછો કોરો લોટ છાંટી દેવાનો. તો બધી જ રોટલી આપણે આ રીતે વણી મસાલો એડ કરી અને ઘૂઘરા તૈયાર કરી લઈએ. અને ડિઝાઇન એકદમ સિમ્પલ છે, તમે એકથી બે વખત વિડીયો જોઈ લેશો એટલે તમને સમજાઈ જશે. તો બધા જ ઘૂઘરા આપણે આ રીતે તૈયાર કરી લઈએ. તો બધા જ ઘૂઘરા થઈ ગયા છે આપણા તૈયાર. તો અહીંયા આપણી આંબલી બફાઈ ગઈ છે. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે લાજવાબ ચટણીનો પાવડર એડ કરી દઈએ.
તો લાજવાબ ચટણી થઈ ગઈ છે આપણી તૈયાર. હવે આપણે આંબલીનું પાણી એડ કરી દઈએ.
હવે બંને ચટણી સારી રીતે મિક્સ કરી લઈએ. ખાંડ એડ કરી દઈએ સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર નમક. તો આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે થોડા ધાણા એડ કરી દઈએ. તો અહીંયા મેં ઓલરેડી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ આપણું થઈ ગયું છે ગરમ. અને તેલ આપણે બહુ ગરમ નથી કરવાનું, મીડિયમ જ ગરમ થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હવે આપણે ઘૂઘરા તળી લઈએ. અને આ ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને તેલ વધારે પૂરતું ગરમ નથી થવા દેવાનું. અને તળતી વખતે ઘૂઘરાની ક્વોન્ટિટી વધારે આપણે રાખવાની, જેથી કરી અને વધારે પૂરતા આપણા ઘૂઘરા તળાઈ ના જાય. તો બકડિયામાં આપણે ઘૂઘરાની ક્વોન્ટિટી વધારે હોવી જોઈએ. તો દસક મિનિટ જેવો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો છો આપણા પરફેક્ટ આપણા ઘૂઘરા થઈ ગયા છે તૈયાર. તો એક ઘાણવો આપણો કમ્પ્લીટ તરાઈ ગયો છે ઘૂઘરાનો અને બીજો ઘાણવો તળી લઈએ.
તો બધા જ ઘૂઘરા આપણા કમ્પ્લીટ તરાઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી થયા છે. તો તૈયાર છે આપણા ક્રિસ્પી ઘૂઘરા. તમે જોઈ શકો છો, જોતા જ ખાવાનું મન થઈ જાય. આ હતી આપણી આજની રેસીપી. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.